નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ આવાસ યોજનાને લઈ અને અત્યારે આપણને એક અગત્યના સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, પીએમ આવાસ યોજના હેઠળ જે લાભાર્થી મિત્રોને મકાન મંજૂર થયા છે અને એમના મકાનોનું ચણતરકામ પાયામાંથી ચાલુ કરવામાં આવ્યું છે અને એમને હજુ સુધી પ્રથમ હપ્તો નથી મળ્યો, તો આવા જે પીએમ આવાસ યોજનાના લાભાર્થી મિત્રોને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 15 સપ્ટેમ્બર 2024ના રોજ ઝારખંડના જમશેદપુરથી પીએમ આવાસ યોજનાના 10 લાખ લાભાર્થી જે મિત્રો છે એમને પ્રથમ હપ્તો જાહેર કરશે અને સાથોસાથ 26 લાખ લાભાર્થીઓને ગૃહ પ્રવેશ પણ કરશે. તો મિત્રો, આ માહિતીને આગળ વધુ વિગતવાર જાણીએ એ પહેલાં જો આપ વિડીયોમાં પહેલી વખત આવ્યા હો તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે વીસી દ્વારા રાજ્યોના ગ્રામીણ વિકાસ મંત્રીઓની બેઠક યોજી હતી અને આ બેઠકની અંદર એમણે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પીએમ આવાસ યોજનાના ઓછામાં ઓછા 10 લાખ લાભાર્થીઓને પ્રથમ હપ્તો જાહેર કરશે અને 26 લાખ લાભાર્થીઓનો ગૃહ પ્રવેશ 15 સપ્ટેમ્બર જમશેદપુર ઝારખંડમાં યોજાશે, આવું શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે. પછી મિત્રો, પીઆઈબીની જે વેબસાઇટ છે, પબ્લિક ઇન્ફોર્મેશન બ્યુરો, એમણે પોસ્ટ કર્યું છે અને જણાવ્યું છે કે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ અને કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રાજ્યોના ગ્રામીણ વિકાસ મંત્રીઓની બેઠક યોજી હતી. શ્રી ચૌહાણે માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 15 સપ્ટેમ્બરે જમશેદપુર ઝારખંડના મહત્વાકાંક્ષી પીએમ આવાસ યોજનાના લાખો લાભાર્થીઓને રૂપિયા 2745 કરોડનો હપ્તો જાહેર કરશે. આ સાથે તમામ લક્ષિત લાભાર્થીઓને સ્વીકૃત પત્રોનું વિતરણ કરવામાં આવશે. નાણાકીય વર્ષ 2024-25માં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લેશે અને લાખોની સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઓનલાઈન જોડાશે. કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ગ્રામીણ વિકાસ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ચૌહાણે કાર્યક્રમની તૈયારી માટે જરૂરી સૂચનાઓ આપી હતી. રાજ્યોના ગ્રામીણ વિકાસ મંત્રીઓએ આ કાર્યક્રમમાં સંપૂર્ણ રીતે ભાગ લેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે દેશના આપણા ગરીબ ભાઈ બહેનોનો દરેક રીતે ઉત્થાન એ મોદી સરકારનું અંતિમ લક્ષ્ય છે અને તે સિદ્ધિ તરફ પ્રધાનમંત્રી આવાસ યોજના એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના ઘણી સફળતા સાથે આગળ વધી છે. શ્રી ચૌહાણે માહિતી આપી હતી કે અમારા પ્રધાનમંત્રીનો સંકલ્પ છે કે દરેક ગરીબ પાસે પોતાનું ઘર હોવું જોઈએ અને ગ્રામીણ વિકાસ મંત્રાલયે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં લક્ષ્ય હાંસલ કર્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે યોજનાની સફળતા અને ગ્રામીણ ઘરોની જરૂરિયાતોને સમજીને યોજનાનો વિસ્તાર કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકાર આગામી 5 વર્ષમાં ગરીબ વર્ગ માટે 2 કરોડ વધારાના મકાનો બાંધશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે માર્ચ 2024 સુધીમાં 2.95 કરોડ મકાનો બાંધવાનું લક્ષ્ય હતું, જેમાંથી લગભગ તમામ મકાનો મંજૂર થઈ ગયા છે અને 2.65 કરોડના મકાનો પણ પૂર્ણ થઈ ગયા છે. શ્રી ચૌહાણે જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ 2023-24 અને 2024-25 દરમિયાન અત્યાર સુધીમાં 26 લાખ લાભાર્થીઓના ગૃહ પ્રવેશ પણ સપ્ટેમ્બરના રોજ થશે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આ પ્રસંગે વડાપ્રધાન શ્રી મોદી પીએમએવાયજી લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરશે. રૂપિયાથી વધુના ખર્ચ 2 કરોડ વધારાના નવા મકાનો બાંધવામાં આવશે. 3.6 લાખ કરોડ. શ્રી ચૌહાણે માહિતી આપી હતી કે આ મહત્વની યોજનાના લાભોથી કોઈ પણ પાત્ર પરિવાર વંચિત ન રહે તે માટે યોજનાના નિયમોમાં સરળીકરણ અને સુધારા કરવામાં આવ્યો છે. મોટર સંચાલિત ટુ વ્હીલર અને ફિશિંગ બોટ, રેફ્રિજરેટર્સ, લેન્ડલાઇનમાં ફોન જેવા બાકાત માપદંડો જે હતા તેને દૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પરિવારના સભ્યોની માસિક આવક મર્યાદા રૂપિયાથી વધારીને રૂપિયા 10,000થી રૂપિયા 15,000 ઉપરાંત જમીનની માલિકી સંબંધિત બાકાત માપદંડોને પણ સરળ બનાવવામાં આવ્યા છે. ગ્રામીણ વિકાસ મંત્રાલયે તમામ રાજ્યો અને તમામ હિતધારકોના મંતવ્યો સાથે પરામર્શ કર્યો બાદ નિર્ણય લીધો છે કે બિનજરૂરી શરતોને દૂર કરવી જોઈએ, જેથી કરીને બધા માટે આવાસનો ઉદ્દેશ્ય સાચા અર્થમાં સાકાર થઈ શકે.
કેન્દ્રીય મંત્રી શ્રી ચૌહાણે જણાવ્યું હતું કે ગ્રામીણ ભારતના ઉત્થાન તરફ ગ્રામીણ વિકાસ મંત્રાલયનો ઉદ્દેશ માત્ર આવાસ પૂરો પાડવાનો જ નથી, પરંતુ આવાસની સાથે પાયાની જે સુવિધાઓ પણ સુનિશ્ચિત કરવાનો છે. આ અંતર્ગત લાભાર્થીઓને મનરેગા હેઠળ તેમના ઘર બનાવવા માટે અને સ્વચ્છ ભારત મિશન, ઉજ્જવલા યોજના અને સૌભાગ્ય યોજના જેવી અન્ય કલ્યાણકારી યોજનાઓ, શૌચાલયો, રાંધણ ગેસ અને વીજળીની સુવિધાઓ સાથે સંકલન કરવા માટે 90થી 95 દિવસના વેતનનો લાભ પણ આપવામાં આવે છે. ઘરોમાં સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે કે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યા છે. ઉપરાંત પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજનાના સંકલનમાં લાભાર્થીઓને સોલાર રૂફ ટોપ કનેક્શન આપીને તેમના વીજ બિલ ઘટાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ યોજના હેઠળ બનેલ દરેક ઘર એક સંપૂર્ણ ઘર છે, એક સુસજ્જ ઘર છે. ખરા અર્થમાં આ યોજના ગરીબી મુક્ત ગામ અને વિકસિત ભારતનો પાયાનો પથ્થર સાબિત થશે. શ્રી ચૌહાણે જણાવ્યું હતું કે ગ્રામીણ વિકાસ મંત્રાલય સતત પ્રયત્નો કરી રહ્યું છે અને કોઈ પણ પ્રકારની સહાય અને સમસ્યાના નિરાકરણ માટે ઉપલબ્ધ છે, જેથી રાજ્ય વિલંબ કર્યા વિના સફળતાપૂર્વક કાર્ય પૂર્ણ કરી શકે. તો મિત્રો, પી એમ આવાસ યોજના જે છે એ યોજના બહુ સારી યોજના છે અને આ યોજના હેઠળ ગરીબ જે લાભાર્થી મિત્રો છે એમને આ યોજનાનો સારી રીતે લાભ મળી રહ્યો છે. એમને એમના રહેવા માટે ઘર જે છે એ મળી રહ્યા છે એવું શિવરાજસિંહ ચૌહાણ જે છે એ જણાવી રહ્યા છે. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જે છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.